પ્રકરણ પાંત્રીસ. બાળકો અને મહેમાનો. ઘરની નાની સી દુનિયામાં નાના બાળક સામે નવો માણસ મહેમાન છે. આ મહેમાન બાળકોનું ધ્યાન તુરત જ ખેંચે છે, બાળકોની કુતૂહલ વૃત્તિ જગાડે છે અને બાળકોને તે અભ્યાસરૂપ થઈ પડે છે. પરિણામે મહેમાન બાળકને જાગૃત કરી જાય છે, સારી માઠી બાબતોની છાપો પાડી જાય છે. બાળકોના કુમળા જીવનમાં તાત્કાલિક અને કેટલીએક વાર કાયમી નુકસાનના બીજો રોપી જાય છે. બાળકો તેને પોતાના માબાપના જાણીતો, મિત્રરૂપ, સગો કે સ્નેહી સમજીને તેની પાસે જાય છે, તેની સાથે વાતો કરે છે, તેને પોતાની વાર્તા કહે છે, ઘરની વાર્તા કહે છે, બા અને બાપની વાત પણ કહે છે. ઉપરાંત તેઓ મહેમાનો પાસેથી વાતો સાંભળે છે. તેઓ જાણતા નથી કે મહેમાનો જે વર્તન રાખે છે તે ઇષ્ટ છે કે અનિષ્ટ, મહેમાન જે વાતો કહે છે તે સારી ગણાય કે નઠારી, મહેમાન જે રીતે તેમની સાથે વર્તે છે તે સારું સારું ગણાય કે નઠારું. કારણ કે બાળકો મહેમાનોને અત્યંત વિશ્વાસથી પોતાના ગણે છે. ઉપરાંત મહેમાન એક નવી જ વ્યક્તિ હોવાથી તેનું બધું નવું જ લાગે છે અને તે નવીનતાને કારણે બાળકો તે જોવા જાણવા લલચાય છે. અજાણ બાળકોને ખ્યાલ નથી હોતો કે બધી નવીનતા સારી નથી હોતી, ઘણીવાર તો તે ભયંકર હોય છે. મહેમાનો બાળકોને પરાણે પરાણે પાસે બોલાવે છે, તેમનો હાથ પકડે છે, તેમને ગલીપચી કરે છે, તેમને ખોળામાં બેસાડે છે, તેમને કૂદાવે છે, નચાવે છે. આ બધું તેમના અધિકારની બહાર જ છે એ વાત જુદી છે, પણ ભલા બાળકો એમ માને છે કે જ્યારે બા કે બાપાના આ મહેમાનો છે, મહેમાનો મોટા માણસ છે, બા અને બાપા તેમને માન આપે છે, ત્યારે તો તેઓ સારા જ હશે, તેઓ જે કરતા હશે તે સારું જ કરતા હશે, તેઓ જે કરે તે ન ગમે તો કોઈને કહેવાય નહીં કે બોલાય નહીં. બાળકોને ઘણા મહેમાનોના ત્રાસરૂપ લાગે છે, તેમને કઢંગા અને જંગલી જેવા લાગે છે. સંસ્કારી બાળકો તેમનાથી દૂર જ રહે છે, છતાં મહેમાનો તેમને પાસે લે છે, રમાડે છે ત્યારે તે મૂંગા રહે છે કે કોઈ વાર રડી પડે છે. આવે વખતે માબાપો ઉલટા બાળકોને કહે છે, જો એમ ન થાય, વાત કરો બેટા, એ તો આપણે ફલાણા છે, એમ ન થાય, વાત કરો બેટા, એ તો આપણે ફલાણા છે, એમ કંઈ થાય, એમ ન રડાય. પણ માબાપોને બાળકો મહેમાનોની દુર્ગંધ સમજાવી શકતા હોય તો માબાપોની આંખ તુરત ઉઘડત અને તેમનાથી બાળકોને તેઓ બચાવી લેત. બાળકોને મહેમાનોની વાસ તીવ્રપણે આવે છે. તેઓ સારા નરસા મહેમાનોને ઓળખી કાઢે છે અને તે પ્રમાણે પરિચય લેવા રાજી કરાજી હોય છે. છતાં જ્યારે એકવાર તેઓ મહેમાનોની બદીના ભોગ થઈ પડે છે ત્યારે તેઓ પણ મહેમાન પ્રિય થઈ જાય છે અને મહેમાનોને પસંદ કરે છે. પછી તો ઘણા મહેમાનો પાસેથી બાળકો ન સમજે તેમ ચારિત્ર્યની હીનતાની દૂર દૂરની ભયંકરતાનો અસ્પષ્ટ એવો પરિચય મેળવે છે અને પોતે ન સમજે તેમ તેનો એક પ્રકારનો આનંદ મેળવે છે.
બધા મહેમાનોનો ઉપર લખ્યો લાભ નથી મળતો, પણ કેટલાએક હલકા મહેમાનો આવા લાભ આપવા શક્તિવાન હોય છે. મહેમાનોના વર્ગો પાડીએ તો મિત્રો, સગાઓ, ફાલતુ આવતા જતા આડતિયાઓ, ભલામણથી આવેલા વટેમાર્ગુઓ વગેરે વર્ગો પડે. અંગ્રેજીમાં કહેવત છે કે ખુદા આપણને આપણા મિત્રોથી બચાવે. એ કહેવત વધારે સારી રીતે આપણે એમ સમજવી જોઈએ કે ખુદા આપણા બાળકોને આપણા મિત્રોથી બચાવે. આપણા મિત્રો એટલે વધારે નજીકના, વધારે હક ધરાવનારાઓ, વધારે માનનીય માણસો. તેઓ બીડી પીતા પીતા બાળકોને રમાડે તો બાળકોએ તેમના ધુમાડા સહન કરવા. તે ગંધાતા મોઢે બાળકોને બચી લે તો બાળકોએ તે કબૂલી રાખવી. તેઓ બાળકોના વાંસા થાબડે તો બાળકોએ તે માન્ય રાખવું. તેઓ તેમને બે પગ વચ્ચે કે હાથ વચ્ચે દાબીને ભીસે તો બાળકોએ તે ગમાડવું. માબાપોએ પોતાના મિત્રોને આ કુટેવોમાંથી છોડાવવા જ જોઈએ. સગા સંબંધીઓ તથા મહેમાનોની લાગણીનો બહુ લાભ બાળકોને આપવાની જરૂર નથી. તે બાળકો ઉપર જે કૌટુંબિક હક ધરાવે છે તેનો પટ્ટો હવે પૂરો થયો છે એમ માબાપે વિચારી લેવું. સગા સંબંધીઓ બાળકો માટે આદર્શરૂપ છે એવું બાળકો કદી ન સમજે તે જોવું. આપણે આવા મહેમાનોની ટેવો, વિચારો વગેરે વિશે ઘરમાં છૂટથી બાળકો સમક્ષ વાર્તા કરીએ જ. તારી બા આવી છે, તારી માસી આવી તો આવી છે, ફલાણીએ ફલાણાને એમ કહ્યું હતું, તું નાનો હતો કે તું ધાવણી હતી ત્યારે આમ બન્યું હતું ને તેમ બન્યું હતું, તારા બાપ કે બા પરણ્યા ત્યારે અમે આમ કર્યું હતું ને તેમ કર્યું હતું વગેરે વાતો હવેથી સગા સંબંધીઓ બાળકોને કરતા અટકે તે માટે ખૂબ કાળજી લેવી. સગા સંબંધીઓ આપણા માન, મમતા ને આપણી મહેમાનગતિના અધિકારી છે, પણ તેઓનો બાળકો સાથે વાતો કરવાનો ચાલુ થયેલો હક અતિથિ સત્કારની યાદીમાંથી કાઢી નાખવો જોઈએ. આપણે ત્યાં આવતા જતા આડતિયાઓ વગેરે માણસો અગર વટેમાર્ગુઓ સાથે આપણા બાળકોને પરિચય હોવો જ ન જોઈએ. આપણા બાળકોને એમ જ કહી રાખવું ઘટે કે આપણે તેમની સાથે કામ ન પડાય, આપણે તેમની પાસે જવાની અને બેસવાની જરૂર ન હોય. બાળકોને એવી રીતે રાખવા અને મહેમાનોને એવી રીતે ગોઠવવા કે તેમની વચ્ચે પરિચય થવાનો અવકાશ ન રહે. ધીમે ધીમે બાળકોમાં મહેમાન મહેમાન વચ્ચેનો તફાવત સમજવાની સૂક્ષ્મ ભેદવાળી સંસ્કારિતા કેળવવી. બાળકો સાથે વારંવાર વાતો કરવાથી અને તેમનું વર્તન દોરવાથી બાળકોમાં આ સમજણ પેદા થશે. બાળકો અભિમાની ન થાય, સૂગવાળા ન થાય, અતિથિ પ્રત્યે ધૃણાવાળા ન થાય તેવી રીતે તેમને ખ્યાલ આવવા દેવો કે આપણાથી અમુક માણસો સાથે એકદમ હળાય મળાય નહીં, અમુક માણસો સાથે બેસાય ઉઠાય નહીં. બાળકોના પોતાના દરજ્જાથી એ નીચું જ ગણાય એમ તેમના મનમાં ઉતારવું જોઈએ. આ ઉતારવાની રીત દરેક વિચારી અને સંસ્કારી માતા પિતા પોતાની મેળે જ શોધી શકે છે અને તે તેમણે શોધી કાઢવી.
આડતિયાઓ અને વટેમાર્ગુ જેવા મહેમાનો આપણા તરફ સ્નેહ કે ઉપકારની લાગણી બતાવવા બાળકોને રમાડે છે, તેમને ભેટ આપે છે, ફરવા લઈ જવા કહે છે. આ બાબતમાં આપણું વલણ બહુ સ્પષ્ટ અને કડક જ રહેવું જોઈએ. આપણે જ મહેમાનોને સ્પષ્ટ ના કહી દેવી જોઈએ. બાળકોના વલણને તેવે વખતે માન આપવાની જરૂર નથી, કેમ કે તે વલણ મહેમાનોએ ઊભું કરેલું અને કૃત્રિમ છે. બાળકોને જોઈએ તે આપણે લઈ દઈએ, અગર તેમને ગમે ત્યાં ફરવા લઈ જઈએ, પણ મહેમાનોને તેમ કરવા ન દઈએ. બાળક ઘણીવાર આને લીધે લોભી અને લાલચુ બને છે. માબાપો પાસેથી ન મળતું બીજેથી મેળવવા પ્રયત્ન કરે છે અને એમ હલકું બને છે. આપણા બાળકો અતડા દેખાય તેની ચિંતા નહીં, આપણે જરા ગુમાની દેખાઈએ તેની પણ ચિંતા નહીં, પણ બાળકોને ગમે તેવા મહેમાનો સાથે હળવા મળવા કે રમવા રઝળવા છૂટા તો ન જ મૂકીએ. હા, આપણે બાળકોને મહેમાનોની નાની એવી સેવામાં પ્રસંગોપાત ગોઠવી શકીએ, જેમ કે તેમને મહેમાનોને પીરસવા રાખીએ, મહેમાનોને માટે તેમની પાસે પાણી કે પાન સોપારી મંગાવીએ, મહેમાનોને તેડવા જતાં કોઈ વાર તેમને સાથે લઈ જઈએ અને એ રીતે અતિથિ ભાવના, અતિથિની કિંમત આપણે જરૂર તેમની પાસે મૂકીએ, પણ મહેમાનોનો ભોગ તો બાળકોને ન જ થવા દઈએ. આપણે સૌ એકબીજાને ઘેર મહેમાનો તરીકે જઈએ છીએ. આપણે સૌ એકબીજાના બાળકો તરફના આપણા હક્કો અને મર્યાદાઓ સમજી લઈએ તો આપણે બાળકોને બચાવી લઈ શકીએ તેમ છીએ. મિત્રોના બાળકો પ્રત્યે કે સગાના બાળકો પ્રત્યે આપણને મમતા હોય અને હોવી જોઈએ, તે પોષવી પણ જોઈએ. મિત્રોના બાળકો ધીમે ધીમે આપણા બાળકોના મિત્રો થાય એ મિત્ર પરંપરા અથવા સગપણ પરંપરા ઉતરે તે રૂડું છે અને તે માટે જ આપણા બાળકોની મૈત્રી બહુ સંભાળથી, બહુ આદરથી, બહુ યોગ્યતાપૂર્વક સાધીએ. આપણાથી મિત્રોના બાળકો દૂર રહે તો તેથી આપણે ખોટું ન લગાડીએ. મિત્રના બાળકો કે ખાનદાન કુટુંબના આપણા શેઠના બાળકો આપણી સાથે રમે, હળે મળે તો આપણને ગમે છે. આપણે તેમાં થોડી એક મોટાઈ પણ માનીએ છીએ, પણ એ બધું બાળકોના હિત ખાતર છોડી દઈએ. આજે બાળકો ખાતર સૌએ જેમ ઘણું છોડવાનું છે, બાળકો ખાતર પોતાની યોગ્યતા વધારવાની છે, તેમ જ આ બાબતમાં પણ અવશ્ય કરીએ. આપણે માબાપો પણ મિત્રોનો સાચો અને સદુપયોગ કરીએ. મિત્રોની આવડતનો, બુદ્ધિનો, કલાપ્રિયતાનો ને સંસ્કારિતાનો લાભ આપણા બાળકોને જરૂર અપાવીએ. એટલા માટે યોગ્યતાવાળા મિત્રોને ઘરમાં વધારે નજીકનું સ્થાન આપી તેમની વાર્તા, નાટકો, વાતચીત, ખેલો, ગમ્મત વગેરે સાંભળવા જોવાનું બાળકો માટે જરૂર ગોઠવીએ. બાળકો માણસોના કેટલેક અંશે ભૂખ્યા છે.
તેઓ બહિર્જગતનો મહેમાન દ્વારા અભ્યાસ કરી શકે છે, પણ તે ભૂખ સારા અને સાજા ખોરાકથી ટળે તેવું આપણે કાળજીપૂર્વક ગોઠવવું. છતાં સારામાં સારા મહેમાનો વચ્ચે આપણા બાળકોને કેવળ મૂકી દેવા અને કેવળ ભરોસે ચલવી લેવું એ બહુ ઠીક નથી. સારી વસ્તુની શોધ માટેની ચીવટ અને અવિશ્વાસ એ બેમાં તફાવત છે. આપણા મહેમાન આપણા માથા પર છે, પણ આપણી ચીવટ તેથી કમી કરવાની જરૂર નથી.